નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
થરાદ સાચોર હાઇવે ઉપર આવેલા શિવશક્તિ સોસાયટીની અંદર ઉત્તરાયણ લોકોએ મજા માણી હતી. શિવશક્તિ સોસાયટી અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી જ પતંગ ચગાવવા ધાબા પર ઉપર આવીને મજા લીધી હતી અને સાથે સાથે ડીજે સાઉન્ડના તાલે રાસ ગરબા પણ રમતા હોય છે. આકાશ ઉપર પતંગથી રંગબેરંગી જોવા મળી રહી છે. થરાદ સાચોર હાઈવે ઉપર વહેલી સવારથી જ રખડતી ગાયોને ઘાસચારો નાખવામાં આવ્યો હતો. મકર સંક્રાંતિના દિવસે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી. ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી જીવદયા પ્રેમીઓ દ્વારા હજારોની સંખ્યામાં ઉડતા પક્ષીઓને પંખમાંથી અંદર દોરી આવતા મૃત્યુ પામતા હોય છે અને કેટલાક પક્ષીઓ જોખમી થતા હોય છે, ત્યારે તાત્કાલિક ધોરણે સારવાર માટે ખસેડવામાં આવતા હોય છે. TV18 ન્યૂઝના પત્રકાર દરેક જગ્યાએ અલગ અલગ જે રિપોર્ટિંગ કરી રહ્યા છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.